Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબીની ટીમે વિદેશી શરાબના જથ્થા સાથે અશોક લેલન ગાડી ઝડપી પાડી સત્તર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. L C B team Karjan police station વિસ્તારના ભરથાણા ટોલનાકા ઉપર ભરૂચથી વડોદરા તરફની ટ્રેક ઉપર પ્રોહિબિશન વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. દરમિયાન ભરૂચ તરફથી અશોક લેલન્ડ ગાડી ભરૂચ તરફથી આવતા તેને સાઈડમાં ઊભી રખાવી ગાડીમાં ડ્રાઈવર ઇસમ એકલો હોય તેને નીચે ઉતારી અશોક લેલન્ડ ગાડીમાં ભરેલ માલ બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેથી શંકા જતા ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા અજય મારુતિ સહિત રહેવાસી સંધવાડી મહાલુગે ગામ, તાલુકો આંબેગાંવ, જિલ્લો પુણે, મહારાષ્ટ્ર, હાલ રહેવાસી નિકતે વસ્તી પરગુટ ગામ, તાલુકો મુલસી, જિલ્લો પુણે, મહારાષ્ટ્રનો હોવાનું જણાવ્યું હતું. જેને સાથે રાખી ગાડીમાં પાછળના ભાગે ચેક કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ ચારસો ચૌદ, જેમાં કુલ બોટલ નંગ પાંચ હજાર નવસો છોતેર, કિંમત રૂપિયા સત્તર લાખ પંચ્યાસી હજાર છસો તથા અશોક લેલન્ડ કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન એક રૂપિયા પાંચ હજાર તથા જીપીએસ ટ્રેકર રૂપિયા પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલ વિનાયક ટ્રાન્સપોર્ટવાળા રામદાસ નામના ઈસમે વિદેશી દારૂનો જથ્થો ભરી આપ્યો હતો. અશોક લેલેન્ડ ગાડી કરાડ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિની પાર્કિંગમાંથી આપેલ હતી અને જામનગર જવા જણાવ્યું હતું અને વડોદરા પાસ કર્યા પછી નેશનલ હાઈવે સુધીનું આપ્યું અને ત્યાં જઈને ઊભો રહેવા જણાવ્યું હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે.